ડભોઈ શાક માર્કેટમાં મજૂરી કરતા મજૂરો દર વર્ષે 10 દિવસ ધંધો બંધ રાખીને પગપાળા યાત્રા અંબાજી ખાતે જતા હોય છે. આજરોજ વહેલી સવારથી ડભોઈ રાધે કોમ્પ્લેક્ષથી 26 વર્ષથી ડભોઈથી પગપાળા યાત્રા અંબાજી 50થી 60ના ભક્તજનો જય અંબે મંડળ મજૂર મંડળી ડભોઈથી નીકળી વડોદરા, ડાકોર, બાયડ, હિંમતનગર, ખેડાબ્રહ્મા છઠ્ઠા દિવસે અંબાજી પહોંચશે અને ધજા ચડાવી પોતાની મનોકામના પૂર્ણ કરશે. બોલ મારી અંબે જય જય અંબે ભક્તિમય કરતા કરતા અંબાજી માતાના દર્શને પહોંચશે. રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, GUJARAT ADBHUT NEWS Gujarati.
જય બોલો અંબે માત કી જય. ડભોઈથી પગપાળા, તે પગપાળા મંડળ જય અંબે મંડળ, તે ડભોઈથી અંબાજી જઈએ છીએ. આ 26મું વર્ષ છે, તે 26મું વર્ષ છે. ડભોઈ ટાવરથી ડેપો ને ડેપોથી બરોડા, બરોડાથી ડાકોર, ડાકોરથી બાયડ, બાયડથી હિંમતનગર, હિંમતનગરથી ખેડબ્રહ્મા ને ખેડબ્રહ્માથી અંબાજી, 6 દિવસ અંબાજી પહોંચીએ છીએ. ત્યાંથી ધજા ચડાવીને પગપાળા પછી સાધનથી વાપસ પાછા આવીએ છીએ.
કેટલા જણ જોડાયા?
અમે 50 જણનું ગ્રુપ છે અમારું, જે અંબે મંડળ, તે જે અંબે મંડળ.
કેટલા વર્ષોથી ચાલી રહી છે પરંપરા?
આ 25 વર્ષના 26મું વર્ષ ચાલુ થયું. 25 વર્ષના 26 પૂરા થશે, તે 26 વર્ષ પૂરા થશે.